નૌટંકી બાદ નૌટંકી કરો.
ફૂલ નોટંકી. તો અહીંથી થોડીક માટી લઈ લીધી છે. આ લોકો એવું કહે છે કે માટી લગાવવાથી માથાનો દુખાવો દૂર થઈ જશે, તો થોડીક માટી પણ પરચેસ કરી લીધી છે. અને આ અમારો મસ્તીખોર જોઈ શકો છો,
નૌટંકી બાદ નૌટંકી કરો.
ફૂલ નોટંકી. લઈ લે ને પણ છાશ લઈ આવી નહીં, પીવી છાશ. ચમ છાશ ના પીધી એનું?
હવે
અહીંથી તળાવ પેલી સાઈડ છે, જવું હો? પેલો તળાવ, પેલો પેલો ઘાટ જોવાનો જવું હોય તો હાલો. અમે આવ્યા છીએ આયુષ્યમાન આરોગ્ય મંદિર નાગેશ્વરની જોડે એક મસ્ત ઝાડ હતું, તો આ ઝાડ જોડે થોડોક ફોટોગ્રાફી કરવી હતી, તો આપણું એક્ટિવા અહીંયા ઊભું રાખ્યું છે અને અત્યારે આવી ગયા છીએ અહીંયા ફોટોગ્રાફી માટે. ખૂબ જ સરસ મજાનું ઝાડ છે. તો કંઈક આ રીતનું લોકેશન છે અહીંયા. તો ચાલો પહેલાં ફોટોગ્રાફી કરી લઈએ. કેટલા સરસ ફૂલ છે. હેલો ગાઈસ, તો આરામ કરીને હવે અમે નીકળીએ છીએ મંદિર તરફ. પહેલાં જવાનું છે રૂક્ષ્મણી મંદિર જોવા માટે અને પછી જવાનું છે સુદામા સેતુ અને દ્વારકાનું મંદિર અને ગોમતી ઘાટ. તો અનુ તો આવવાની ના પાડે છે, તો અમે નીકળીએ છીએ હવે. અનુ આવો કે નહીં આવું બેટું? આવું તો તો ચલો રેડી થઈ જાઓ. ચલો ત્યારે.
શું ખાવાનું આનું? અને શું ખાવું તાર? મંચુરિયન ખાવાનું ના. અને અહીંયા તો ખાલી ઢોસા ના ભાજી પાવ જ છે. તો ફાઇનલી ભાજી પાવનો નાસ્તો કરે છે અત્યારે અનુ, અને ચા પણ આવી ગઈ છે. તો મોબાઈલ જોતા જોતા નાસ્તાનો ટાઈમ છે અત્યારે અનુનો. તને નહીં લાગી ભૂખ? અનુ, ભૂખ લાગી? તો આ છે મિત્રો રૂક્ષ્મણી મંદિર. કંઈક આ રીતનો નજારો છે. અનુ, કબૂતર ના ઉડાડે બેટા. ખૂબ જ સરસ લોકેશન છે. તો બપોરના અત્યારે, બપોર તો નહીં, સાંજના સાડા ચાર થઈ ગયા છે. બપોરે તો અમે આરામ જ કરીએ છીએ, ખૂબ જ વધારે ગરમી હતી. અહીંથી હવે જવાનું છે મેન દ્વારકા મંદિરે અને સુદામા સેતુ, પછી ગોમતી ઘાટ. તો આજની ટ્રીપના આ ત્રણ લોકેશન બાકી છે અને પછી કાલે સવારે ચાર વાગ્યાની ટ્રેન છે, ટ્રેનમાં અમારે રિટર્ન જવાનું છે. આ છે રૂક્ષ્મણી મંદિર. તો આવું થાય, આવું થાય ત્યારે જરા બી ગભરાવાનું નહીં, કારણ કે ચાલુ એક્ટિવા આવું થાય જ જાય. તો ફાઇનલી ગાઈસ, અમે ફરીને આવી ગયા છીએ રૂક્ષ્મણી મંદિર અને અત્યારે કરી રહ્યા છીએ થોડોક આરામ અને અનુ કરી રહ્યો છે મસ્તી.